આમોદ પાલિકાએ બાંધકામ વિભાગની પરમિશન વગર કોમર્શિયલ શોપિંગનું બાંધકામ કરનારા માલિકોને નોટીસ ફટકારી. 50થી વધુ શોપિંગ માલિકોને નોટીસ ફટકારી 7 દિવસમાં ખુલાસો આપવા મુદત આપી. આમોદ પાલિકા દ્વારા વગર પરવાનગીએ કોમર્શિયલ શોપિંગ બાંધનારા માલિકોને નોટીસ ફટકારી 7 દિવસમાં ખુલાસો આપવા મુદત આપી હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ભાજપ તેમજ કોંગ્રેસના આગેવાનોની બિલ્ડિંગો પણ સંકજામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આમોદ પાલિકાની કડક કાર્યવાહીથી શોપિંગ માલિકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. કેટલાક શોપિંગ માલિકોએ નોટીસ સ્વીકારવાની મનાઈ કરી દેતા પાલિકાના કર્મચારીઓએ શોપિંગ ઉપર નોટીસ ચીપકાવી દીધી હોવાનું જાણવા મળ્યું છે. આમોદ નગરમાં ઠેરઠેર નવા નવા શોપિંગ બિલાડીના ટોપની જેમ વધી રહ્યા છે.પરંતુ શોપિંગ માલિકો દ્વારા આમોદ પાલિકાના બાંધકામ વિભાગની ધરાર અવગણના કરી આમોદ પાલિકાની બાંધકામ વિભાગની પરમિશન લેવામાં નહીં આવતા આવા ગેરકાયદેસર ઊભા કરેલા બિલ્ડિંગ તેમજ શોપિંગ સામે આમોદ પાલિકાએ લાલ આંખ કરી છે અને બિલ્ડિંગો તેમજ શોપિંગના માલિકોને નોટીસ ફટકારી આમોદ પાલિકાના બાંધકામ શાખાની પરમિશન લેવાની તાકીદ કરવામાં આવી છે. જો દિન 7માં આમોદના બાંધકામ વિભાગને સાધનિક પુરાવાનો રજૂ કરવામાં નહીં આવે તો કડક કાર્યવાહી કરવાની ચીમકી પણ આમોદ પાલિકાએ શોપિંગ માલિકોને આપી હતી. જેથી આમોદમાં ગેરકાયદેસર રીતે પાલિકાના બાંધકામ વિભાગની પરમિશન લીધા વિના શોપિંગ બનાવી દેનારા માલિકોમાં ફફડાટ જોવા મળી રહ્યા છે. Bureau report Maqsood Patel, Amod.